Hello everyone, welcome back to my channel. મિત્રો, હું કૈયુમ ખલીફા, આર્ટ ટીચર, સુરત. મિત્રો, આજે આપણે ધોરણ નવ પ્રકરણ ચાર અને ધોરણ દસ પ્રકરણ ત્રણ ચિત્રકલા વિષયમાં ગુજરાતના શિલ્પ સ્થાપત્ય વિશે અભ્યાસ કરવાના છીએ. તો ચાલો આપણે એના વિશે જાણીશું. ઝૂલતા મિનારા. ગુજરાત, ભારત કે દુનિયાના કોઈ પણ દેશમાં જ્યાં જ્યાં મુસ્લિમ સ્થાપત્યો થયા છે તે તમામ સ્થાપત્યોમાં અગત્યનું આકર્ષક અંગ હોય તો તે મિનારા છે. મુસ્લિમ સ્થાપત્યોમાં સ્થાપત્યની આગળ કે છેડા ઉપર કલાત્મક ઝરૂખાવાળા સ્તંભ હોય છે, જેને મિનારા કહે છે. મિનારાઓ એટલે પથ્થરનું વજનદાર સ્થાપત્ય, છતાં તે હલાવતા હાલી શકે એ સૌને મન મોટું આશ્ચર્ય અને રહસ્ય છે. ઝૂલતા મિનારા મુસ્લિમ સ્થાપત્ય કલાની એક વિશિષ્ટ સિદ્ધિ છે. અમદાવાદની બે મસ્જિદોમાં આવેલા બે મિનારા પૈકી એકને હલાવતા સામેનો બીજો મિનારો પણ હલે છે, જેથી ઝૂલતા મિનારા તરીકે ઓળખવામાં આવે છે. આ મિનારા અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં આવેલી બીબીજીની મસ્જિદ અને સારંગપુરમાં રેલવે સ્ટેશન પાસે આવેલી સીદી બશીરની મસ્જિદમાં ઝૂલતા મિનારા આવેલા છે. સીદી બશીરની મસ્જિદના બે મિનારા અહેમદ શાહના સમયમાં બન્યા હતા. આ બંને મસ્જિદોમાં આવેલા બે મિનારો પૈકી એક મિનારાને હલાવવાથી બીજો મિનારો પણ હલે છે. મિનારા જેવું પથ્થરનું સ્થાપત્ય આ રીતે હલી શકે એ ઘટના જોનારને માટે આશ્ચર્યકારક અને રહસ્યમય લાગે છે. મિનારાની અંદર ચક્રાકાર પગથિયાઓ આવેલા છે. પગથિયા ચડીને ઉપર જવાય છે. મિનારાના દરેક માળ પર સુંદર કલાત્મક કોતરણીવાળા ઝરૂખા છે. આ ઝરૂખા નીચે તોડલામાં સુંદર બારીક કોતરકામ જોવા મળે છે. મિનારાઓનો ઉપયોગ બાંગ પોકારવામાં થતો હશે. આજના વિજ્ઞાન યુગમાં પણ આ મિનારો શી રીતે ઝૂલે છે તે હજી સુધી શોધી શકાયું નથી.
રહસ્યમય સ્થાપત્ય કલાના નમૂના રૂપ ઝૂલતા મિનારા એ મુસ્લિમ સ્થાપત્ય કલાની આગવી સિદ્ધિ છે. તો મિત્રો, આજે આપણે ગુજરાતના શિલ્પ સ્થાપત્ય વિશે જાણ્યું અને મેં પણ બને ત્યાં સુધી સારી રીતે સરળ ભાષામાં એને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. ચોક્કસ આપણને ગમ્યું જ હશે અને હવે ફરીથી નવું ચેપ્ટર લઈને ટૂંક સમયમાં ફરી આપણે પાછા મળીશું. ત્યાં સુધી.